હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? મારા જય અંબે. આજે હું બનાવવાની છું શેકેલા ચણા, જે મીઠા હળદર મીઠાવાળા બજારમાં મળે છે એવા. તો આવી રીતની વાડકીમાં મેં ચણા લીધા છે. એમાં થોડું પાણી નાખી અને આપણે એને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે આ ધોયેલા પાણીમાં આમાં થોડીક હળદર નાખીશું અને થોડું મીઠું એડ કરી દેવાનું. મીઠું જાજુ નહીં નાખવાનું, નહીં તો પછી ખારા થઈ જાય. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના કરી લેવાના હળદર મીઠાવાળા. અને પછી હવે એને 10-15 મિનિટ આપણે 15 મિનિટ એને રેસ્ટ આપીશું. જો હવે 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે એને શેકી લઈશું. આવું કઢાઈ લીધું છે. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈશું અને એને થોડું શેકાવા દઈશું. આ મીઠું મેં એક બે વાર યુઝ કરેલું છે એટલે થોડુંક કાળું દેખાય છે. એને મીઠું જેટલું શેકાશે, જેટલું તપી જશે એટલા આપણા ચણા સારા શેકાશે. એટલે એને એકદમ સરસ તપાઈ લેવાનું. તમે આવી રીતે ઘરે ચણા બનાવશો તો તમારે બહારથી દાળિયા ચણા લાવવાની જરૂર જ નહીં પડે. તો એકવાર આ રીત ચોક્કસથી ટ્રાય કરજો. સતત હલાવતા રહેવાનું. જો ફ્રેન્ડ્સ, મીઠું બરાબર તપી ગયું છે આપણું. હવે એમાં ચણા એડ કરીશું. તો આપણે આ શરૂઆતમાં 3 ચમચી ચણા એડ કરીશું. મીડિયમ તાપે જ એને શેકાવા દેવાના, બહુ ફૂલ નહીં રાખવાનો, નહીં તો પછી એ કાળા પડી જશે. અને શેકાતા 15 મિનિટ થાય છે. તમે જોઈ શકો છો ચણા ફૂટવા માંડ્યા છે.
હવે આપણે એને બંધ કરી દેવાના. હવે એને ચારી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બધા જ ચણા ખીલી ગયા છે. તો તમે પણ આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. મારી રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કહેજો. Thank you.